દિવ્ય શાકોત્સવ અને વિદ્યાર્થીઓનું સ્નેહમિલન. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, મણિનગર, અમદાવાદ અને શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ, બોટાદ દ્વારા આયોજિત ગ્રંથરત્ન શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે તારીખ પંદરમી ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ આર્ય પ્લાઝાની બાજુમાં પાળિયાદ રોડના શ્રી સ્વામિનારાયણ મંદિરે દિવ્ય શાકોત્સવ અને સાંસ્કૃતિક સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો, જેમાં કીર્તન, ભક્તિ, સંસ્કૃતિને ઉજાગર કરવા, ગામઠી રોટલા અને શાક જાતે તૈયાર કરવા, લોક સાહિત્ય ડાયરો અને આરએસએસ દ્વારા રાષ્ટ્રધર્મની માહિતી આપવામાં આવી હતી. આ અવસરે મંદિરના પ્રવેશદ્વારની દિવાલે કાયમી પાણીની પરબનો શુભારંભ કરવામાં આવ્યો. બોટાદના માનવતા આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું તથા પૂજ્ય સંતોએ ગુજરાત જીવન જીવવાની કળા શિક્ષાપત્રી વિશે પ્રેરણાદાયક પ્રવચન આપ્યું અને કાર્યક્રમના અંતે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.